हमारी जान, हमारी एक ही ज़बान है, हमारे सीनों पर लिखा हुआ अज़ादार हुसैन, अज़ादार हुसैन, अज़ादार हुसैन, अज़ादार, अज़ादार।
રાજુલા તાલુકાનું અમારું મોરંગી ગામ એટલે સામાજિક એકતાનું સુંદર ઉદાહરણ, જ્યાં હિન્દુ અને મુસ્લિમ સમાજ વચ્ચે ભાઈચારો અને મજબૂત કોમી બંધુત્વ જોવા મળે છે. દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ મોરંગી ગામમાં હિન્દુ અને મુસ્લિમો એકબીજાના દરેક ધાર્મિક તહેવારો સંપીને એકતાથી ઉજવે છે. હિન્દુ સમાજના મારુતિ મિત્ર મંડળના નવયુવાનો તેમજ સમાજના વડીલો દ્વારા મુસ્લિમ સમાજના મહોરમ નિમિત્તે હજરત ઇમામ હુસૈનની શહાદતની યાદમાં નીકળતા જુલુસના સ્વાગત માટે ચા, પાણી, નાસ્તાનું સુંદર આયોજન કરવામાં આવે છે અને ભાવભેર સ્વાગત કરવામાં આવે છે. એવી જ રીતે જન્માષ્ટમી કે રામનવમીના પાવન પ્રસંગે મુસ્લિમ સમાજના નવયુવાનો અને વડીલો દ્વારા હિન્દુ સમાજના ધાર્મિક પ્રસંગની શોભાયાત્રાનું સ્વાગત શરબતથી મીઠું મોઢું કરાવી ભાવભેર નાસ્તો કરાવવામાં આવે છે. આવી રીતે અમારા નાનકડા ગામમાં તહેવારોના અવસરે બંને સમાજના લોકો એકબીજાને વધામણા આપે છે. આમ એકતાની ભાવનાને મજબૂત કરતો અમારા મોરંગી ગામનો આ ભાઈચારો અને સમજૂતીભર્યો વ્યવહાર અમને સદાય એકબીજા સાથે જોડી રાખે છે. ગામના વડીલો, વૃદ્ધો આજે પણ નવી પેઢીને ભાઈચારા અને શાંતિનો સંદેશ આપે છે, જેથી ભવિષ્યમાં પણ આ પરંપરા જળવાઈ રહે. આમ અમારું મોરંગી ગામ સમગ્ર રાજુલા તાલુકા તેમજ આજુબાજુના સમગ્ર વિસ્તાર માટે પ્રેરણારૂપ છે. બસ આમ જ પ્રેમ, એકતા અને ભાઈચારો એ અમારા મોરંગી ગામની સાચી ઓળખ છે.
है बताते चलो, मोमिनो इस गम को मनाते चलो, फर्श अज़ा मिल के बिछाते रहो, परचम अब्बास उठाते रहो। मिल के रहो, मिल के चलो, ऐसा बनो, ऐसा करो, जैसा कि कुरान का फरमान है। हक पे जियो, हक पे मरो, प्यार करो, साथ रहो, करबो बला की यही पहचान है। हमारा दिल, हमारी जान, हमारी एक ही ज़बान है, हमारे सीनों पर लिखा हुआ अज़ादार हुसैन, अज़ादार हुसैन, अज़ादार हुसैन।